આમન સાઈડ
બીજા લોકો કોણ છે?
આપણે નહીં જોઈએ, આપણે નહીં જોઈએ આપણે લઈને સામે મોટો આમન સાઈડ વહી જાઓ.
આ તમે લોકો બે એક કેન્ડિડેટની સાથે ચાર જણા પ્લીઝ. આ એન્શ્યોર કરો ને. બીજા કોઈ વધારાના કોઈ હોય તો પૂછી લો. ઉમેદવાર અને એની સાથે માત્ર ચાર જણા. બધાને બહારથી ખાતરી કરાવો ને પછી મોકલો. પેલા બહાર લઈ જાઓ, પછી ખાતરી કરો અને પછી લઈ આવો. ઓ ઋતુબેન, મીડિયા હોય તો ખાતરી કરી લેજો કે મીડિયા વાળા છે. કોઈ કેન્ડિડેટ વતી બીજા કોઈ વિડીયોગ્રાફી કરવા ના આવે.
એટલે કે ગરીબ, મહિલા, કિસાન અને યુવાન, એ ચાર જાતિના પ્રતિનિધિઓ જેના ઉત્થાન દ્વારા, જેના વિકાસ દ્વારા વિકસિત ભારતની કલ્પના મોદીજીએ કરી છે અને સ્વપ્ન સેવ્યું છે, એને સાકાર કરવા માટે પોતાના જીવનમાં કેવો બદલાવ થયો છે એ વાત જ્યારે એમણે કરી અને મને સામેથી કહ્યું કે હું કિસાન સન્માન નિધિનો લાભાર્થી છું, એવા જેઠા બાપા મારા પ્રસ્તાવક છે. એવી જ રીતે દેશની અંદર મોદીજીએ પાંચ કરોડ પાક્કા મકાન આપ્યા છે. પાંચ કરોડ મકાનની એક જાતિ એના પ્રતિનિધિ તરીકે નયનાબેને મને મારા ફોર્મની અંદર પ્રસ્તાવ કર્યો છે. એવી જ રીતે આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થી તરીકે એક મારા પ્રસ્તાવક છે અને એક યુવાન જેમને ભારત સરકારની સહાયથી, મોદીજીના યોજનાના લાભથી પોતે શિક્ષણ લઈ શક્યો છે, ડૉક્ટર બની શક્યો છે, એમણે પણ મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો છે. આ સૂચવે છે કે ચાર જાતિના આધાર પર, ચાર જાતિના વિકાસના આધાર પર રાષ્ટ્રને વિકસિત બનાવવા તરફ આપણે નિશ્ચિત રીતે આગળ વધીશું. આ ચાર જાતિના લાભાર્થીઓ જ્યારે મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણી ભારત સરકારની યોજનાથી લાભાન્વિત લાભાર્થીઓ વતી હું લડી રહ્યો છું. ભારતીય જનતા પાર્ટી અને મોદીજીના નેતૃત્વમાં પાછલા દસ વર્ષનો વર્ષોમાં રાજ્ય અને રાષ્ટ્રનો જે વિકાસ થયો છે એ વિકાસ જ અમારો મુદ્દો છે. વિકાસ અમારી રાજનીતિ છે અને વિકાસના આધારે દસ વર્ષના મોદીજીના શાસનના કાર્યકાળના વિકાસના આધારે અમે ચૂંટણી લડીશું.